ભાજપના પૂર્વ સાંસદ બ્રિજભૂષણ સિંહની વિરુદ્ધ આંદોલનમાં ઉતરેલી vinesh phogat, જેણે ખૂબ જ દમદાર રીતે ફાઇટ આપી હતી, ભાજપના પૂર્વ સાંસદની વિરુદ્ધમાં લડી હતી, તે આખરે હારી ગઈ. તેમણે લખ્યું, "હું હારી, કુશ્તી જીતી." ડિસ્ક્વોલિફિકેશન પછી વિનેશ ફોગાટે કુશ્તીમાંથી હવે નિવૃત્તિ લઈ લીધી. સિલ્વર મેડલ માટે કોર્ટ ઓફ આર્બિટ્રેશન ફોર સ્પોર્ટ્સમાં તેમણે અપીલ કરી છે. ત્યારે હવે vinesh phogat ક્યારે પણ કુસ્તી નહીં લડે. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ભારતીય wrestler vinesh phogat એ પેરિસ ઓલિમ્પિકમાં ડિસ્ક્વોલિફાય થયા પછી કુશ્તીમાંથી સંન્યાસનું એલાન કરી દીધું છે. સવારે 5 વાગ્યા અને 17 મિનિટ પર તેમણે ટ્વિટર પર એક પોસ્ટમાં લખ્યું, "માં, કુસ્તી મારાથી જીતી ગઈ, હું હારી ગઈ. માફ કરજો, આપનું સપનું, મારી હિંમત, બધું તૂટી ગયું. આનાથી વધુ તાકાત હવે નથી રહી. અલવિદા કુશ્તી. આપ સૌનું હંમેશા હું ઋણી રહીશ અને માફી." જોકે નિવૃત્તિની જાહેરાત કરતા પહેલા તેણે બુધવારે રાત્રે પોતાની ગેરલાયકાત સામે અપીલ પણ દાખલ કરી હતી. તેઓએ Court of Arbitration for Sports પાસે માંગ કરી હતી કે તેમને સંયુક્ત રીતે સિલ્વર મેડલ આપવામાં આવે. વિનેશે પહેલા ફાઇનલ રમવાની માંગ પણ કરી હતી, પરંતુ તેઓએ તેમની અપીલ બદલી અને હવે સંયુક્ત રીતે સિલ્વર આપવાની માંગ કરી છે. 7 ઓગસ્ટના રોજ વિનેશનું વજન તેની નિર્ધારિત 50 કિલોગ્રામની શ્રેણી કરતાં 100 ગ્રામ વધારે હતું તે બહાર આવ્યું. આ પછી ઓલિમ્પિક એસોસિએશને તેને ફ્રી સ્ટાઇલ મહિલા કુસ્તી માટે અયોગ્ય જાહેર કરી. ઓલિમ્પિકમાંથી બહાર થયા બાદ વિનેશની તબિયત પણ બગડી હતી. તેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી. જ્યારે કોચ વિજય દહિયા તેને મળવા આવ્યા ત્યારે વિનેશે તેને કહ્યું કે તે ખરાબ નસીબ હતું, અમે મેડલ ગુમાવી દીધા, પરંતુ આ રમતનો એક ભાગ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ ભારતીય ઓલિમ્પિક એસોસિએશનના પ્રમુખ પીટી ઉષાને પણ કુસ્તીબાજોને મદદ કરવાના રસ્તા શોધવાનું કહ્યું હતું. પીએમએ ઉષાને આ મામલે વિરોધ નોંધાવવાનું પણ કહ્યું હતું. ભારતીય ઓલિમ્પિક ટીમના ડોક્ટર દિનશા પૌડીવાલાએ એક નિવેદન જારી કરીને કહ્યું કે વિનેશ અને તેના કોચને 6 ઓગસ્ટની રાત્રે જ તેના વધારાના વજન વિશે જાણ થઈ હતી. આ પછી વિનેશ આખી રાત ઊંઘી ન હતી અને તેનું વજન નિર્ધારિત શ્રેણીમાં લાવવા માટે જોગિંગ, સ્કીપિંગ અને સાયકલ ચલાવવા જેવી કસરતો કરતી રહી હતી. ડોક્ટર પૌડીવાલાએ જણાવ્યું કે વિનેશે તેના વાળ અને નખ પણ કાપી નાખ્યા હતા. તેના કપડાં પણ નાના કરવામાં આવ્યા હતા. આમ છતાં તેનું વજન ઘટ્યું ન હતું. કેટલાક મીડિયા રિપોર્ટ્સમાં કહેવામાં આવ્યું છે કે ભારતીય ટીમે વિનેશને થોડો વધુ સમય આપવાની માંગ પણ કરી હતી, પરંતુ તેની માંગ જે છે તે સાંભળવામાં ન આવી. ઇન્ડિયન ઓલિમ્પિક એસોસિએશને કહ્યું કે તે ખૂબ જ અફસોસજનક છે કે vinesh phogat વધુ વજન હોવાને કારણે મહિલા કુસ્તીની 50 કિલોગ્રામની કેટેગરીમાં અયોગ્ય છે. આખી રાત પ્રયત્નો કરવા છતાં સવારે તેનું વજન 50 કિલોગ્રામ કરતાં થોડા ગ્રામ વધુ હોવાનું જણાયું.
અને તેને વિનેશની ગોપનીયતાનો આદર કરવા વિનંતી કરીએ છીએ. ભારતીય ટીમ આ અંગે વધુ ટિપ્પણી કરશે નહીં. અમે આગામી સ્પર્ધાઓ પર ધ્યાન કેન્દ્રિત કરવા માંગીએ છીએ. વિનેશ 3 મેચ જીતીને 50 કિલોગ્રામ કુશ્તી ઓલિમ્પિકની ફાઇનલમાં પહોંચનારી પ્રથમ ભારતીય મહિલા કુશ્તીબાજ બની હતી. તેણીએ સેમીફાઇનલમાં ક્યુબાના કુશ્તીબાજ ગુમઝેન લોબઝેન, ક્વાર્ટર ફાઇનલમાં યુક્રેનની ઓક્સાના લિવાઈ અને પ્રી ક્વાર્ટર ફાઇનલમાં વિશ્વ ચેમ્પિયન જાપાનની યુઈ સુસાકીને 3-2થી હરાવ્યા હતા. વિનેશની જગ્યાએ ક્યુબાની કુશ્તીબાજ જે તેની સામે હારી ગઈ હતી તે ફાઇનલમાં રમી રહી હતી. વિનેશે 7 ઓગસ્ટ રાત્રે લગભગ 10 વાગ્યે ગોલ્ડ મેડલ માટે અમેરિકન રેસલર સારા અને હિલ્ડર બ્રાન્ટ સામે સ્પર્ધા કરવાની હતી. ઓલિમ્પિકના નિયમો અનુસાર સેમીફાઇનલમાં તેની સામે હારેલા ક્યુબાના ગુઝમેન લોપેઝ વિનેશની જગ્યાએ ફાઇનલ રમી રહી હતી. જોકે અમેરિકાની સારાએ આ લડાઈ જે છે તે જીતી લીધી હતી. પીએમએ સોશિયલ મીડિયા પર લખ્યું, વિનેશ, તમે ચેમ્પિયનના પણ ચેમ્પિયન છો. ફાઇનલમાં પહોંચતા જ મહાવીર ફોગાટે કહ્યું હતું, આ બ્રિજભૂષણના મોઢા પર થપ્પડ છે. તો પૂર્વ સાંસદ બ્રિજભૂષણ સિંહને પણ લડાઈ આપનાર, તેને ટક્કર આપનાર, તેની સામે ડટીને લડનાર vinesh phogat આજે હારી ગઈ. આ વિશે તમારું શું કહેવું છે? vinesh phogat હવે આજ પછી ક્યારે પણ કુશ્તી નહીં લડે, આ ખૂબ જ આપણી માટે દુઃખદ સમાચાર છે. તેના વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.